નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સ્માર્ટ મીટરને લઈ મુખ્યમંત્રીને કરાયો પત્ર. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ કર્યો પત્ર. સ્માર્ટ મીટરનો ટ્રાયલનો સમયગાળો વધારવા લખ્યો પત્ર. સ્માર્ટ મીટર વધારે ખર્ચાળને લઈને ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. ગ્રાહકોની શંકાનું સમાધાન થાય તે માટે મીટર ટેસ્ટિંગના સમય માટે ધારાસભ્ય દ્વારા કરાઈ માંગ. Reporter Hitendra Patel, News7 India, Aravalli.
નમસ્કાર. માન્ય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે, ટ્વીટ કરીને જાણ કરી છે કે જે રીતે અત્યારે સ્માર્ટ મીટર લગાવવાથી આખા ગુજરાતની અંદર લોકોના મનમાં એક અસમંજસ છે, એક બુમરાવ ચાલી રહ્યો છે કે સ્માર્ટ મીટરની અંદર બિલો વધારે આવી રહ્યા છે. આ પ્રકારની ખોટી વાતો જે થઈ રહી છે એને અનુલક્ષીને મેં સમય મર્યાદા વધારવા માટે અને એક બે સૂચનો સાથેનો મેં પત્ર લખ્યો છે. પત્રની અંદર મેં સ્પષ્ટપણે કીધું છે કે જે રીતે મીટર આપણે 3 દિવસ બંને મીટર રવા દઈએ છીએ, એની જગ્યાએ આપણે 60 દિવસ માટે રવા દઈએ, એટલે કે 2 મહિના માટે, જેથી કરીને લોકોના મનમાં જે શંકા છે એ શંકાનો તમામ પ્રકારે નિરાકરણ આવે, સ્માર્ટ મીટરથી આ પ્રકારના ફાયદા થાય. અને બરોડા એમજીવીસીએલે પણ કદાચ એવું મરજિયાત કર્યું છે એવું મને ધ્યાન ઉપર આવ્યું છે. એવી રીતે જો ગુજરાતની અંદર પણ એવું મરજિયાત થાય, જેની ઈચ્છા હોય એ પ્રકારે લગાવે. સાથે જો 60 દિવસની અંદર આ રીતે બંને મીટર લગાવવામાં આવશે, બંને મીટરનો કોઈ તફાવત નથી સમજવામાં આવશે, તો લોકો સ્વેચ્છાએ લગાવશે, કારણ કે લોકોને પણ ધક્કા ખાવા ના પડે. સરકાર પારદર્શક છે, હર હંમેશ વિચાર કરતી હોય છે, એટલે જ મેં માન્ય મુખ્યમંત્રીના પોઝિટિવ જવાબ માટે મેં પત્ર લખ્યો છે અને હર હંમેશ પ્રજાલક્ષી વાત માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને કનુભાઈ દેસાઈ સાહેબ કરતા હોય છે. એવા સંજોગોની અંદર મારી રજૂઆત છે અને એમને ધ્યાન દોર્યું છે મેં પત્ર લખીને કે આ પ્રકારની વાતથી ચોક્કસથી ફાયદો થઈ શકે છે. સાથે એવી પણ કોઈ યોજના આવે, જેમ કે મોબાઈલની અંદર આપણે વર્ષનું રિચાર્જ કરાવતા હોઈએ છીએ તો જે 3 મહિનાનું મહિનાનું રિચાર્જ હોય છે એના કરતાં સસ્તું પડતું હોય છે. એવી જ રીતે એએમસી દ્વારા પણ ટેક્સમાં પણ રાહત મળતી હોય 10-20%, 25% સુધીની. એવી રીતે આપણે જો જીઈબીની અંદર પણ જે રીતે આપણે સ્માર્ટ મીટર જે જે જિલ્લાઓમાં ગુજરાતની અંદર લગાવવામાં આવી રહ્યા છે એની અંદર એડવાન્સ પેમેન્ટની અંદર પર્સન્ટેજમાં ડિસ્કાઉન્ટ આપવામાં આવે તો હું ચોક્કસથી માનું છું કે સ્માર્ટ મીટર લોકો સ્વેચ્છાએ સામે ચાલીને લગાવવા માટે તૈયાર થશે. એવો કોઈ નિર્ણય લેવાય, એવા કોઈ નિર્ણયથી પ્રજાને ફાયદો થાય, પ્રજાની અંદરથી જે વહેમ છે એ વિચારશક્તિ દૂર થાય, તેના માટે માનનીય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીને આજ રોજ મેં જાણ કરી છે. મને વિશ્વાસ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હર હંમેશ પ્રજાલક્ષી નિર્ણય લેતા આવ્યા છે, તો ચોક્કસથી આના માટે પ્રજાલક્ષી નિર્ણય લેશે એવી આપને વિનંતી પણ કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.